જો તમે એવા વાલી હો કે તમારું બાળક ધોરણ 8, 9 કે 10માં આવ્યું હોય અને ગણિત અને વિજ્ઞાનના વિષયમાં ચિંતા હોય કે ભાઈ, ક્યાં કોચિંગ સારું મળશે, ક્યાં ટ્યુશન ક્લાસ સારા મળશે કે જેનું ગણિત અને વિજ્ઞાનમાં બેસ્ટ રિઝલ્ટ મળે, બેસ્ટ આઉટપુટ મળે અને બેસ્ટ રીતે શીખે. 2024ના કેટલાક મારા વિદ્યાર્થીઓ છે અહીંયા, બરાબર, સારા સારા માર્ક્સ લાયા હતા. તો ઘણા એવા 2024ના તારલાઓ કહી શકાય. 2019થી જે મારી બેચ હતી 10માની, ત્યાંથી તો બધાનું સારું સારું રિઝલ્ટ આવ્યું છે. એજ્યુકેશનની વાત કરીએ મારી તો BEIC LE Engineering, Bachelor of Engineering Instrumentation and Control, જોડે જોડે એ વખતે પીટીસી પણ કર્યું હતું. તો 3 વર્ષ એન્જિનિયરિંગ ફિલ્ડમાં જોબ હતી. ત્યારથી 2014થી હું શિક્ષણ કાર્યમાં જોડાયેલો છું અને મેઇન મારો સબ્જેક્ટ છે મેથ્સ અને સાયન્સ, ગણિત અને વિજ્ઞાન. ઓકે, બીજું મને એવું થાય છે કે માત્ર માર્ક્સ અને ટકા માટે ભણવાનું નહીં, તો માર્ક્સ માટે નહીં ભણવાનું. હંમેશા મારો ટ્રાય હોય છે ફોકસ ઓન કોન્સેપ્ટ, કારણ કે ગણિત અને વિજ્ઞાન વિષયમાં જો તમારા કોન્સેપ્ટ ક્લિયર નહીં હોય તો તમે સારું પરફોર્મન્સ નહીં આપી શકો અને આત્મવિશ્વાસ પણ નહીં આવે, કોન્ફિડન્સ નહીં આવે. ધોરણ 7 અને 8નું ગણિત વિજ્ઞાન સારી રીતે આવડે ને તમને 90થી ઉપર જ માર્ક્સ આવે. એવી છે, 10મામાં આવે ત્યારે ગણિત વિજ્ઞાનમાં એ ગોથા ખાતો હોય છે. ટકા તો આવી જાય છે, આઠમા નવમાના ટકા જોયા તો 80%, 85%, પણ એ વિદ્યાર્થીને જે આવડવું જોઈએ એ આવડતું નથી. ઓકે, અહીંયા આવશો તો શું મળશે ભાઈ વિશેષતા? શિક્ષક ક્યારેય બદલાશે નહીં. ઓહો, બહુ પહેલામાં બેસ્ટ છે. હું પોતે જ ભણાવવાનો છું, બરાબર, 10 વર્ષથી હું જ ભણાવું છું અહીંયા. બેસ્ટ ટીચિંગ, બેસ્ટ ટીચિંગ તો મારા કહેવાથી કે બોલવાથી કે અહીંયા લખવાથી ના થાય, પણ એ તો જ્યારે ભણે અથવા તો તમે રિઝલ્ટ અનુસાર જોઈ શકો. પણ રિઝલ્ટ એક મને એવું લાગે છે બહુ મર્યાદિત વસ્તુ છે. જ્યારે પણ કોઈ સ્ટાન્ડર્ડ મારું શરૂ થાય છે તો એના પહેલાં 10થી 15 દિવસ બેઝિક મેથ્સ, ઓકે, આઠમું શરૂ થશે તો એનો સાતમાનો પાયો પહેલાં મારે રિવાઇઝ કરવું પડશે અથવા વિદ્યાર્થીના લેવલ પ્રમાણે તૈયારી કરાવવી બહુ ખાસ અગત્યનું છે. આ હોશિયાર ઉપર તો બધા ધ્યાન આપતા હોય, પણ જે નબળા અને સાવ લોઅર છે એમને અહીંયા સવિશેષ ધ્યાન આપવામાં આવે છે, એક્સ્ટ્રા એમની તૈયારી કરાવવામાં આવે છે. સાયન્સ જે લેવલના વિદ્યાર્થીઓ હોય તો એના ડીપ લેવલમાં જવાનું છે એ કોન્સેપ્ટમાં અને એના રિલેટેડ બીજા એક્સ્ટ્રા સમ્સ અને એક્સ્ટ્રા થિયરી કરાવવાની છે. એના પ્રોસેસ માટે, સારા માર્ક્સ લાવવા માટે શું હોવું જોઈએ? Unit test, group test, annual practice test, આ તો બધું હોય જ છે, એમાં કંઈ સવિશેષ નથી. એ તો એના પાછળ કેટલી મહેનત થાય છે, કેવી રીતે મહેનત થાય છે, કયા વિદ્યાર્થી ઉપર કેટલી મહેનત થાય છે, આ બધું ડિપેન્ડ્સ કરે છે. દઈએ તો ઓકે, thanks, તમારો આભાર. મારા ટ્યુશનનું ક્લાસનું સ્થળ છે 7, રાધે બંગલો, સલોટા રોડ, વિસનગર.
નંબર છે 7984271137, એ તો અહીંયા લખેલું જ હશે. કોલ કે મેસેજીસ મને વોટ્સઅપ કરી શકો છો, બરાબર? શિક્ષણને 10-15 મિનિટમાં હું સમજાવી ના શકું કે મારી વસ્તુને અહીંયા 10-15 મિનિટમાં હું બધું કહી ના શકું, ઓકે? શિક્ષણમાં થોડો ઘણો વધારે રસ હોય કે ટીચિંગ મેથડમાં, તો મારી ચેનલ ઉપર તમે જઈને જોઈ શકો છો, ઓકે? ચેનલનું નામ Niranjan sir group tuition એ જ છે, ઓકે? બાકી આટલું હતું. દસમામાં દરેક ધોરણમાં કેવી રીતે મહેનત થાય છે એનો હું અલગ રીતે વાત કરીશ. તો આપણે જે સિલેબસ ભણવાનું છે, સારી રીતે ભણવાનું છે, જે જે જેટલું ભણી શકે એને એ પ્રમાણે પીરસવાનું છે. બધી ઘણી બધી વાતો છે. બસ આટલું જ અને અસ્તુ. પછી કોઈક નવા વિડીયોમાં મળીશું.